રેગ્યુલર ઘરમાં પહેરાય તેવી સાડી, દરબારી સાડી આવી છે. નોર્મલ સેકન્ડમાં ચિરોસ્કીમાં વર્ક છે આ રીતનું. વિડીયો છેલ્લે સુધી જોઈજો બધા. અલગ અલગ કલર દેખાડું છું, અલગ અલગ ડિઝાઇન આવશે. આ મોરપીસ કલર છે, આ રીતની બોર્ડર છે. આ રાણી ગુલાબી કલર છે, એમાં આ રીતની બોર્ડર છે. આ ભૂરો કલર છે. આ લાલ કલર છે, આમાં નવી ડિઝાઇનની બોર્ડર છે. આ પિસ્તા કલર છે. લાલ ને ઝેરી લીલો કલર છે ડબલ કલરમાં. આ રીતની આખી બોર્ડર ભરસક છે ચિરોસ્કીમાં. આ રામા કલર છે, આમાં આ રીતની નવી ડિઝાઇનની બોર્ડર છે. આ આછો ગુલાબી કલર છે. આ લવંડર કલર છે. આ રીંગણી કલર છે. પોપટી કલર છે. આ મરૂન કલર છે. આ પીળો કલર છે. આ રાણી ગુલાબી કલર છે. આ આછો ફૂલ ગુલાબી કલર છે. આ પિસ્તા કલર છે. આ ડબલ કલરમાં ઝેરી લીલો અને પીળો કલર છે. ઓલો પિસ્તા કલર છે. આ બધા અલગ અલગ કલર છે. આ ડબલ કલરનો પીળો અને લીલો, ઝેરી લીલો કલર મસ્ત છે કલરને કોમ્બિનેશન. આ ભૂરો કલર છે. આ રીંગણી કલર છે. આમાં ફ્લાવર વર્ક છે. આ રીતની બોર્ડર પટ્ટી આવશે ફ્લાવરની. આ પીળો અને કેસરી કલરનું કોમ્બિનેશન છે. આ પિસ્તા કલર છે. આ ઝેરી લીલો કલર છે. આ રીંગણી કલર છે. આમાં આ રીતે ફ્લાવરની ડિઝાઇન આવે છે. આ રીતની બોર્ડર પટ્ટી છે. આ લવંડર કલર છે. આ પોપટી કલર છે. આ રાણી ગુલાબી કલર છે. આ પોપટીને ગુલાબી કલરનું કોમ્બિનેશન છે. આ રીતની બોર્ડર પટ્ટી આવશે. આ પિસ્તા કલર છે.
આ ઝેરી લીલો કલર છે, આ લવંડર કલર છે, આ પિસ્તા કલર છે. આ બધા કલર છે અલગ અલગ. અવનવા વીડિયો જોવા માટે યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કરો તો બધા નવા નવા વીડિયો જોવા મળશે સાડીઓના તમને. વીડિયો છેલ્લે સુધી જોવા બદલ આભાર.